પહેલા તમે આ વીડિયો જો. જો તમને વીડિયો સારો લાગે તો તમારા પાકા ભાઈબંધને મોકલવાનું ભૂલતા નહીં. જો તમે આગળ આ વીડિયો.
જીવ. એનું નામ એને સેવ પણ જીવ નામથી કરેલું છે એના ફ્રેન્ડનું.
હલો,
હલો.
ક્યાં આવો?
હા, ઘરે હતો.
હા, નવરો?
હા, નવરો છું, બોલ.
તો આ ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું, રેસકોર્સ આવજે ને.
હા, કઈ જગ્યાએ વરે છો?
બાલ ભવનના ગેટ પાસે ઊભો.
હા, હું આવું છું.
અને વાત સાંભળ.
હા.
હા, દવાખાને જવું, અર્જન્ટ પૈસાની જરૂર છે, પાંચેક હજાર છે.
હા હા.
હા, તો લેતો આવજે ને.
કાંઈ વાંધો નહીં. હા, પાંચ હજાર કે વધારે જોઈએ?
પાંચ પાંચ હજાર લેતો આવ ને.
એ વાંધો નહીં, હા તો પાંચ હજાર દસ જ મિનિટમાં આવું. બાલભવનના ગેટે હો ને?
હા, ત્યાં જ ઊભો.
એ
એ મારા ભાઈઓ છે દિલના જીગરના ટુકડા ઠાકર રાખે.